જીતા થા જીસકે લીએ. ગાઈસ, કેમ છો? મજામાં? મારું નામ છે જગદીશ સોઢા અને હું મારા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડા, ગુજરાત, ખેડાના લોકેશનથી હું વ્લોગિંગ કરી રહ્યો છું અને જો તમને મારો વિડીયો ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો યાર. શિયાળાની ઋતુ છે એટલા માટે થોડુંક ધુમ્મસ જેવું છે, જોઈ શકો છો તમે. પણ શિયાળાની ઋતુ બહુ સરસ હોય છે, મજા આવે છે, આખો દિવસ ગરમી લાગતી નથી. જો આપણું ખેતર છે, આ ટ્રેક્ટર ઉપર હું બેઠો છું. जिसके लिए मरता था, एक ऐसी लड़की थी जिसे मैं प्यार करता था, एक ऐसी लड़की थी जिसे मैं प्यार करता था. મિત્રો, અવાજ ગમ્યો હોય તો કમેન્ટ કરજો કેવો અવાજ છે. સિંગર તો છે નહીં આપણે, પણ ગાવાનો શોખ છે એટલા માટે એક કડી તમને ગઈ બતાવી, એટલા માટે જો સપોર્ટ કરજો યાર. તમારા સપોર્ટથી તો અમારા વિડીયો આગળ ચાલે. સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, બસ એટલું કામ કરજો. હું નવા નવા વિડીયો લાવતો રહીશ, સારા સારા વિડીયો તમારા માટે, એટલા માટે જય માતાજી આજના માટે. આગલા વિડીયોમાં આપણે ફરી મળીશું.